સાઠ સાઠ સોળસો પાંચ પચાસ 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 સત્તરસો પચાસ પંચાવન સત્તર પંચાવન સાઠ સિત્તેર એંસી નેવું અઢાર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું ઓગણીસ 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 પાંચ પાંચ દસ દસ ઓગણીસ દસ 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 વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર સાઠ ઓગણીસ સાઠ સાઠ એકાવન લઈ
સત્તરસો પાંચ માથે બે હજાર વગર
ઓગણીસ એકાવન.
તેર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ તેર પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ બાસઠ સિત્તેર તેર સિત્તેર સિત્તેર પિચોતેર ખાલી એંસી પંચ્યાસી નેવું પંચાણું ચૌદ પાંચ દસ પંદર વીસ પચીસ ચૌદ પચીસ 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 ત્રીસ પાંત્રીસ ચૌદ પાંત્રીસ પાંત્રીસ એકત્રીસ લાખ.
ચૌદ એકત્રીસ ધાણા.
હાલો હાલો પંદર પાંચ પંદરસો પાંચ. કોણ બોલ્યું? પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંદર પચાસ પંચાવન પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું સોળ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ સોળ પાંત્રીસ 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 એકત્રીસ લાખ.
સોળ એકત્રીસ.
સુપર કરિયાણું. ચોપન ચોપન
ચોપનસો
કઈ વાંધો નહીં, આપણે ત્યાં વધારે ભાવ. આના ચોપનસો
ચાલીસ ચોપન બે વાર પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી ચોપન એસી એસી
ચોપનસો અમલાણી લઈ લે. હાલ સારું હે રેની. હાલો સુરુભાઈ
નેવું
છે છે અહીંયા ભાઈ સુરુભાઈ છે બધા હવે.
દસ વીસ ત્રીસ ચાલીસ પંચાવન ચાલીસ
હાલો સુરુભાઈ લ્યો લ્યો મારો લ્યો ને ભાઈ, લેવું હોય તો હરખું થઈને.
પંચાવન એકાવન સુપર.
ચોપનસો ત્રીસ
ત્રીસ પચાસ
લઈ લે રેનીશ ને.
પંચાવન દસ વીસ ત્રીસ પંચાવન ત્રીસ ત્રીસ
હાલો ખીમામાં લેવું હોય તો આવી જાવ.
પંચાવનસો ને ચાલીસ પચાસ સાઠ સિત્તેર પંચાવન સિત્તેર. હાલો હાલે. એકસઠ ગિરિરાજ.
પંચાવન એકસાઠ.
હજાર મૂકી દે હાલ. આ એકાવનસો હાલ.
એકાવન દસ એકાવન પચાસ સાઠ પિચોતેર એસી બાવનસો પાંચ બાવન પાંચ.
પચાસ હાલ. પિચોતેર. લેવું લઈ લે.
હાલો
હાલો, એક જ ધારું આવશે.
દસ હે ઇતિયા દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું બાવન નેવું થયા. બાવન નેવું બે વાર
હાલો, એક જ ધારું સારું હે. હાલો પિન્ટુભાઈ.
ત્રેપનસો દસ વીસ ત્રીસ ત્રીસ
હાલો મયાભાઈ, જોઈ લ્યો, એક જ ધારું આવશે.
ત્રીસ બે વાર ત્રેપનસો ને
હાલો ભાઈ, હાલે.
ત્રેપન એકવીસ. સ્લાઇડ હવા.
હાલો ભાઈ, સુપર. હાલો
આ ઓગણપચાસ હાલ. અરે પાંચ હજાર મૂક્યા ભાઈ.
હાલો ભાઈ, હાલો.
પચાસ રૂપિયા હાલ. સિત્તેર.
એસી નેવું એકાવન દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું
દસ ત્રીસ પચાસ સિત્તેર નેવું બાવનસો દઈ દેજો.
હાલો ભાઈ, હાલો. એમાં જવાબદારી હો, મને સારું હોય.
બાવનસો.
હાલો
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સાઠ બાવનસો ને સાઠ.
હાલો ભાઈ, હાલે.
બાવન એકાવન લખો મારસો.
આયા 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 આયા, બાકી છે.
બાવન એકાવન.
હાલો ભાઈ, હાલો.
રિક્ષો
પંચાવન પંચાવન દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું છપ્પન છપ્પન
વસ્તુ હારી છે હો, વસ્તુ હારી છે. હાલે હાલે.
છપ્પન હે દસ છપ્પન દસ એક લાખ બંધ.
હાલો ભાઈ, હાલે ને.